ધોરાજીના જુનાગઢ રોડ પર રેલવે ઓવરબ્રિજના નિર્માણ કાર્યમાં બાળ મજૂરો અને શ્રમિક મજૂરો જીવના જોખમે કામ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી છે. બાળ મજૂર કે શ્રમિક મજૂરી કામ કરતા હોય ત્યારે તે લોકોને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની સેફટીના સાધનો આપવામાં નથી આવ્યા અને નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું લાગે છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો બાળકો કે શ્રમિકો મજૂરી મજૂરની જાનહાનિ થાય તો તેના માટે જવાબદાર કોણ તે પ્રશ્ન છે.
આજે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં બાળ મજદૂરો પાસે જે કામ કરાવવામાં આવે છે કોન્ટ્રાક્ટરો દ્વારા, એ સરકારશ્રી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને બાળ મજદૂરી બંધ કરાવવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આમાં ઘણા મજદૂરો, શ્રમિકો જે કામ કરી રહ્યા છે બ્રિજ ઉપર, તે કોઈ પણ સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના સેફટીના સાધનો આપવામાં નથી આવતા. જો આમાં કોઈ દુર્ઘટના બને તો આમાં મજદૂરો કે શ્રમિકોની જાનહાનિ પણ થઈ શકે છે, જેને લીધે સરકારને પણ એની તેજોરી પર બોજો પડે છે અને શ્રમિકો એનો જીવ પર ગુમાવવો પડે છે. જેથી કરીને સરકારે આ કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને મને બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
ધોરાજી શહેરમાં જુનાગઢ રોડ ઉપર રેલવે લાઇનની જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, એ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. એક તરફ જોઈએ તો બાળ મજૂરો દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે, બીજી તરફ જોઈએ તો જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરોની સેફટી બાબતે કોઈ વિચાર કરવામાં આવ્યો નથી અને જે મજૂરો કામ કરી રહ્યા છે એ પોતાના જીવના જોખમે કામ કરી રહ્યા છે. ક્યારે કોઈ દુર્ઘટના બને અને મજૂરોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે તેનું જે ભારણ છે એ સરકારની તેજુરી ઉપર આવે છે અને આવા કોન્ટ્રાક્ટરો જે સેફટી વગરના કામો કરે છે અને મજૂરોને સેફટી નથી આપતા એ કોન્ટ્રાક્ટરો છટકી જતા હોય છે. આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવા જોઈએ.